જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અંગ્રેજી ગ્રામરનો પાયો એટલે કે ક્રિયાપદ V one, V two, V three, V four અને વી ફાઈવ ગુજરાતી અને અંગ્રેજીમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે જોશો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી વધારે જે ક્રિયાપદો ઉપયોગી છે એના V one, V two, V three, V four અને વી ફાઈવના રૂપ લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલા વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. ચાલો, વી વન. વી વન એટલે મૂળ ક્રિયાપદ. મૂળ ક્રિયાપદ આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, મૂળ ક્રિયાપદ. વી ટુ એટલે ભૂતકાળનું રૂપ. વી થ્રી એટલે ભૂતકૃદંતનું રૂપ. વી ફોર એટલે વર્તમાન કૃદંત, આઈએનજી વાળા બધા રૂપ વી ફોરમાં આવે. અને વી ફાઈવ એટલે ક્રિયાપદનું એક વચન એટલે કે એસ ઈએસ વાળું રૂપ. એમાં સાદો વર્તમાન કાળમાં આઈ, વી, યુ, ધેમાં મૂળ ક્રિયાપદ આવે છે. બધા મોડલ્સમાં મૂળ ક્રિયાપદ આવે છે. મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. નીડવાળા વાક્યમાં, બરોબર, નીડવાળા વાક્યમાં મૂળ ક્રિયાપદ આવે છે. ઈચ્છાવાળા વાક્યમાં મૂળ ક્રિયાપદ આવે. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવે. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્ય. પૂર્ણ કાળમાં વી થ્રી આવે. ચાલુ કાળ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય, ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય, એમાં વી ફોર આવે. અને એસ એસ સાદો વર્તમાન કાળ, હી, શી, it, S અથવા ઈએસ આવે છે. ચાલો, સ્પીક. હું ગુજરાતી પણ બોલીશ પાંચે પાંચના ને પ્લસમાં ઇંગ્લિશ અને વાક્ય. સ્પીક એટલે બોલવું, એનું ભૂતકાળનું રૂપ સ્પોક, બોલ્યો. સ્પીક બોલવું, સ્પોક બોલ્યો, સ્પોકન બોલી લીધું, વાય આઈએનજી સ્પીકિંગ બોલી રહ્યો, સ્પીક્સ બોલે છે. હું અંગ્રેજીમાં બોલું છું, I speak in English. હું અંગ્રેજીમાં બોલ્યો, I spoke in English. મેં અંગ્રેજી બોલી લીધું છે, I have spoken in English. હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. તે અંગ્રેજી બોલે છે, He speaks English. ચાલો, ગો એટલે જવું, વેન્ટ એટલે ગયો, ગોન એટલે ગયો. તે ત્યાં ગયો, He went there. મારો ભાઈ મુંબઈ ગયો છે, My brother has gone to Mumbai. Going જઈ રહ્યો અને એસ ઈએસમાં ગોઝ જાય છે.
બરોબર? ચલો, કમ એટલે આવું, કેમ આવ્યો, વરી કમ આવી ગયો, કમિંગ આવી રહ્યો, કમ્સ આવે છે. આમાં એસ ઈ એસ આવે, આમાં આઈએનજી આવે. રાઈટ એટલે લખવું, રોટ લખ્યું, રિટન લખી લીધું, રાઇટિંગ લખી રહ્યો, રાઇટ્સ લખે છે. આ એવા ક્રિયાપદ છે સૌથી વધારે ઉપયોગી અને દરરોજ બોલાય છે, બરાબર? સ્પીક બોલવું, ગો જવું, કમ આવવું, રાઇટ લખવું, મેક બનાવવું, એનું ભૂતકાળનું રૂપ મેડ, મેક બનાવવું, મેડ બનાવ્યું, મેડ બનાવી લીધું, મેકિંગ બનાવી રહ્યો અને મેક્સ બનાવે છે. પ્લે એટલે રમવું, પ્લેડ રમ્યો, પ્લેડ રમી લીધું, પ્લેઇંગ રમી રહ્યો, પ્લેઝ રમે છે. ડ્રાઈવ ચલાવવું, ડ્રોવ ચલાવ્યું, ડ્રીવન ચલાવી લીધું, ડ્રાઇવિંગ ચલાવી રહ્યો, ડ્રાઇવ્સ ચલાવે છે. સિંગ ગાવું, સેંગ ગાયું, સંગ ગાઈ લીધું, સિંગિંગ ગાઈ રહ્યો, સિંગ્સ ગાય છે. હવે કેવું હોય કે મેં ગીત ગાયું, I sang a song. તેણીએ ગીત ગાઈ લીધું છે, She has sung a song. હું ગીત ગાઈ રહ્યો છું, I am singing a song. તે ગીત ગાય છે, He sings a song. હું ગીત ગાઉં છું, I sing a song. Learn શીખવું, લર્ન શીખ્યું અથવા શીખ્યો, લર્ન શીખી લીધું, લર્નિંગ શીખી રહ્યો, લર્ન શીખે છે. ટીચ શીખવવું. જો લર્ન એટલે જાતે લર્ન મીન્સ કે શીખતા હોય તે, અને ટીચ એટલે શીખડાવવું. ટોટ શીખડાવ્યું, ટોટ શીખડાવી દીધું, ટીચિંગ શીખડાવી રહ્યો, ટીચીસ શીખડાવે છે. સીટ બેસવું, સેટ બેઠો અથવા બેસ્યો, સેટ બેસી ગયો.
સિટિંગ અને સીટ્સ. સિટિંગ અને સીટ્સ. વી વન મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર આઈએનજી વાળા રૂપ, વી ફાઈવ એસ અથવા ઈએસ વાળા રૂપ. બરાબર. સ્પીક બોલવું, ગો જવું, કમ આવવું, રાઇટ લખવું, મેક બનાવવું, પ્લે રમવું, ડ્રાઈવ ચલાવવું, સિંગ ગાવું, લર્ન શીખવું, ટીચ શીખડાવવું, સીટ બેસવું. સીટ એટલે બેસવું. હવે છે સ્લીપ, સૂવું, સ્લેપ્ટ સૂતો અથવા સૂતી જે હોય તે. સ્લેપ્ટ વી થ્રીમાં સૂઈ ગયો. સ્લીપિંગ સૂઈ રહ્યો. સ્લીપ સૂવે છે. બાય ખરીદવું, બોટ ખરીદ્યું, બોટ ખરીદી લીધું. બાઇંગ ખરીદી રહ્યો, બાઈસ ખરીદે છે. કોલ બોલાવવું, કોલ્ડ બોલાવ્યો, કોલ્ડ બોલાવી લીધો, કોલિંગ બોલાવી રહ્યો, કોલ્સ બોલાવે છે. સેન્ડ મોકલવું, સેન્ટ મોકલ્યું, સેન્ટ મોકલી દીધું, સેન્ડિંગ મોકલી રહ્યો, સેન્ડ્સ મોકલે છે. ટોક વાત કરવી, ટોકડ વાત કરી, ટોકડ વાત કરી લીધી, ટોકિંગ વાત કરી રહ્યો, ટોક્સ વાત કરે છે. વોચ જોવું, વોચડ જોયું, વોચડ જોઈ લીધું, વોચિંગ જોઈ રહ્યો, વોચ is watches જોવે છે. જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય એ પોતે જ વી થ્રી હોય છે હો. જો called called, talked talked, watched watched, played played. Cook એટલે રાંધવું, કુકડ રાંધ્યું. જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય, ડી અથવા ઈડી, એ પોતે જ વી થ્રી હોય. આમાં ઈડી આવ્યું તો વી થ્રી પણ એ જશે. કુકડ, કુકડ રાંધી લીધું.
કુકિંગ રાંધી રહ્યો અથવા રાંધી રહી અને કુક્સ રાંધે છે. રન દોડવું, રેન દોડ્યો, રન દોડી લીધું, રનિંગ દોડી રહ્યો, રન્સ દોડે છે. ગેધર ભેગું થવું, ગેધર્ડ ભેગા થયા, ગેધર્ડ ભેગા થઈ ગયા, ગેધરિંગ ભેગા થઈ રહ્યા, ગેધર્સ ભેગા થાય છે. હેલ્પ મદદ કરવી, હેલ્પ્ડ મદદ કરી, હેલ્પ્ડ મદદ કરી લીધી, હેલ્પિંગ મદદ કરી રહ્યો, હેલ્પ્સ મદદ કરે છે. લાફ હસવું, લાફ્ડ હસ્યો, લાફ્ડ હસી લીધું, લાફિંગ હસી રહ્યો અથવા હસી રહી અને લાફ્સ હસે છે. ક્રાય રડવું, ક્રાઇડ રડ્યો, ક્રાઇડ રડી લીધું, ક્રાઇંગ રડી રહ્યો, ક્રાઇઝ રડે છે. જો વાયનો વાયનો આઈ કરી ઈએસ. વોન્ડર રખડવું, વોન્ડર્ડ રખડ્યો, વોન્ડર્ડ રખડી લીધું, વોન્ડરિંગ રખડી રહ્યો, વોન્ડર્સ રખડે છે, રખડે છે. સ્લીપ એટલે સૂવું, બાય એટલે ખરીદવું, કોલ બોલાવવું, સેન્ડ મોકલવું, ટોક વાત કરવી, વોચ જોવું, કુક રાંધવું, રન દોડવું, ગેધર ભેગું થવું, હેલ્પ મદદ કરવી, લાફ હસવું, ક્રાય રડવું, વન્ડર રખડવું. હજી બાકી છે, પણ આ ક્રિયાપદો દરરોજ બોલાય છે. તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. ચાલો, એના પછી વન્ડર, વર્ક એટલે કામ કરવું. વર્ક એટલે કામ કરવું. જો, વર્ક એટલે કામ કરવું. વર્કડ કામ કર્યું. વર્કડ કામ કરી લીધું. વર્કિંગ કામ કરી રહ્યો. વર્ક્સ કામ કરે છે. થિંક વિચારવું. થોટ વિચાર્યું. વી થ્રીમાં પણ થોટ વિચારી લીધું. થિંકિંગ વિચારી રહ્યો. હું વિચારી રહ્યો છું, I am thinking. હું કામ કરી રહ્યો છું, I am working. હું જઈ રહ્યો છું, I am going. હું આવી રહ્યો છું, I am coming. હું લખી રહ્યો છું, I am writing. હું વાંચી રહ્યો છું, I am reading. તમે જોવો તો ખરા. અને થિંક્સ વિચારે છે. ટેલ કહેવું. ટોલ્ડ કહ્યું. ટોલ્ડ કહી દીધું. ટેલિંગ કહી રહ્યો. ટેલ્સ કહે છે. રિમાઇન્ડ, જો રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. રિમાઇન્ડેડ યાદ કરાવ્યું. રિમાઇન્ડેડ યાદ કરાવી લીધું. રિમાઇન્ડિંગ યાદ કરાવી રહ્યો. રિમાઇન્ડ્સ યાદ કરાવે છે. સ્કોલ્ડ ખીજાવું. સ્કોલ્ડેડ ખીજાયા અથવા ખીજાણો. સ્કોલ્ડેડ ખીજાઈ લીધું. સ્કોલ્ડિંગ ખીજાઈ રહ્યા. સ્કોલ્ડ્સ ખીજાય છે. રન દોડવું. રેન દોડ્યો. રન દોડી લીધું. રનિંગ દોડી રહ્યો. રન્સ દોડે છે. વોક ચાલવું. વોકડ ચાલ્યા. વોકડ ચાલી લીધું. તમે જોઈ શકો છો, જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય પોતે જ વી થ્રી છે. Worked, worked, scolded, scolded, walked, walked. Walking ચાલી રહ્યો. વોક્સ ચાલે છે. ડ્રો દોરવું. ડ્ર્યુ દોર્યું. ડ્રોન દોરી લીધું. ડ્રોઈંગ દોરી રહ્યો. ડ્રોઝ દોરે છે. પુટ મૂકવું. ઘણા બધા ક્રિયાપદ એવા હોય છે, V one, V two, V three બધું હરખું હોય. Read, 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 cut, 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 put, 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 shut, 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 cost, cost, cost. Put મૂક્યું. પુટ મૂકી દીધું.
પુટિંગ મૂકી રહ્યો, પુટ્સ મૂકે છે. રીડ વાંચવું, રેડ વાંચ્યું, રેડ વાંચી લીધું, રીડિંગ વાંચી રહ્યો, રીડ્સ વાંચે છે. યાદ રાખજો, V one, V two, V three બધું સરખું છે, પરંતુ ઉચ્ચાર અલગ થઈ જાય છે. વી વનમાં રીડ, વી ટુ વી થ્રીમાં રેડ. Do એટલે કરવું. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. ડુ એટલે કરવું, ડીડ કર્યું, ડન કરી લીધું, ડુઈંગ કરી રહ્યો, ડઝ કરે છે. હું લેસન કરું છું, I do homework. મેં લેસન કર્યું, I did homework. મેં લેસન કરી લીધું છે, I have done homework. હું લેસન કરી રહ્યો છું, I am doing homework. તે આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ, હી શી ઇટમાં એસ ઈએસ. હું લેસન કરું છું, I do homework. તે લેસન કરે છે અથવા તેણી લેસન કરે છે, She does homework. Laugh એટલે હસવું, લાફ્ડ હસ્યો, લાફ્ડ હસી લીધું, લાફિંગ હસી રહ્યો, લાફ્સ હસે છે. ડ્રિંક પીવું, ડ્રેન્ક પીધું, ડ્રંક પી લીધું. મેં પાણી પી લીધું છે, I have drunk water. મેં પાણી પીધું, I drank water. હું પાણી પી રહ્યો છું, I am drinking water. અને આમાં ડ્રિંક્સ, ડ્રિંક્સ. ચાલો, આ પચીસે પચીસ, સોરી, માફ કરજો, પચીસ કરતા વધારે. V one, V two, V three, V four અને વી ફાઈવ. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર આઈએનજી વાળા રૂપ, વી ફાઈવ એસ અથવા ઈએસ. એમાં મોડલ્સ છે, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, નીડવાળા વાક્ય, આ બધામાં શું આવે છે? મૂળ ક્રિયાપદ. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, પૂર્ણકાળમાં વી થ્રી આવે, ચાલુ અને ચાલુ પૂર્ણકાળમાં આઈએનજી આવે અને હી શી ઇટમાં એસ અથવા ઈએસ આવે. એટલે સૌથી વધારે અગત્યનું વી વન અને વી ફોર છે, આઈએનજી વાળા રૂપ તમે જોઈ શકો છો, બરાબર? હું કામ કરી રહ્યો છું, I am working. હું કહી રહ્યો છું, I am telling. હું દોડી રહ્યો છું, I am running. હું ચાલી રહ્યો છું, I am walking. હું વાંચી રહ્યો છું, I am reading. હું હસી રહ્યો છું, I am laughing. હું પાણી પી રહ્યો છું, I am drinking water. હું લેસન કરી રહ્યો છું, I am doing homework. હું વિચારી રહ્યો છું, I am thinking. હું મદદ કરી રહ્યો છું, I am helping. હું બોલી રહ્યો છું, I am speaking. તમે જુઓ તો ખરા, V one, V two, V three, V four અને વી ફાઈવ.
વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરી દેજો. તમને વિડીયો કેવો લાગ્યો? ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર હવે આવડી જાય. સ્પીક બોલવું, સ્પોક બોલ્યો, સ્પોકન બોલી લીધું, સ્પીકિંગ બોલી રહ્યો, સ્પીક્સ બોલે છે. આની જેમ જ પ્રેક્ટિસ કરવાની હોય. હું પણ આની જેમ અંગ્રેજી શીખો હતો. તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો, નીચે કોમેન્ટ કરી નાખજો તમને વિડીયો કેવો લાગ્યો. આ વિડીયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. વિડીયોને લાઇક, શેર અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે અને બેઝિકથી એડવાન્સ spoken English કોર્સ એકદમ ફ્રીમાં ચાલુ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.